ગણેશ ઉત્સવની શરૂઆત થઈ છે ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં વિવિધ પ્રકારની શ્રીજીની મૂર્તિ સ્થાપિત થઈ છે. ત્યારે ડાયમંડ સિટી તરીકે ઓળખાતા શહેર સુરતના કતારગામ વિસ્તારમાં એક ડાયમંડ ઉદ્યોગકારે સત્યાવીસ પોઈન્ટ ચુમ્મોતેર કેરેટના પાંચસોથી વધુ કરોડનું મૂલ્ય અને જમણી સૂંઢ ધરાવતા ગણપતિ સ્વરૂપના રફ ડાયમંડની સ્થાપના કરી છે. મેનમેડ વર્ક કર્યા વગર જ ગોડ મેડ ગણપતિ જેવી પ્રતિકૃતિ શહેરમાં ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલ વિસ્તારના એક ઉદ્યોગકાર એવા રાજેશ પાંડવે તેમના નિવાસસ્થાને કરોડો રૂપિયાનું મૂલ્ય ધરાવતા અને ગણપતિની પ્રતિકૃતિ ધરાવતા રફ ડાયમંડની સ્થાપના કરી. ગણેશ ચતુર્થીના દિવસે આ સ્થાપના કરવામાં આવી.
આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને દરેક ગણેશ ભક્તો છે તે પીઓપી અથવા માટીની પ્રતિમાનું આજે સ્થાપન કરવા જઈ રહ્યા છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા એવા ડાયમંડ વેપારી દ્વારા ડાયમંડમાંથી તૈયાર થયેલા શ્રીજીની પ્રતિમા છે તે સ્થાપન કરવામાં આવી છે. જોઈ શકાય છે કે જે દુર્લભ ડાયમંડ છે અને આ એક રીતે આપ જોશો તો જે શ્રીજીની એક પ્રતિમા છે અને યંત્ર વડે તેને જોઈ શકાય છે કે જે દુર્લભ શ્રીજીની પ્રતિમાનું અહીં સ્થાપન છે તે કરવામાં આવ્યું છે. સૌથી મહત્વની બાબત તો એ છે કે દુધાળા દેવની જે સૂંઢ હોય છે તે ડાબી બાજુ હોય છે, પરંતુ આ જે ડાયમંડ છે તે ડાયમંડની અંદર દુધાળા દેવની જે સૂંઢ છે તે જમણી બાજુ છે, જે ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. સાથે જ આ ડાયમંડ ના જે ગણેશ છે તેની જો કિંમત આંકવામાં આવે તો અંદાજિત પાંચસો કરોડ જેટલી છે, પરંતુ પરિવાર આ કિંમત જે આંકવા તૈયાર નથી, પરંતુ બજારમાં આ જે કિંમત છે તે હાલ આંકવામાં આવી રહી છે. ત્યારે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ આ ડાયમંડના ગણેશને પ્રમાણિત કરવામાં આવે છે. ત્યારે રાજેશભાઈ પાંડવ અને તેનો પરિવાર આપણી જોડે જોડાયો છે, સીધી વાત કરીશું તેમના જોડે. સૌપ્રથમ તો આજે ગણેશ ચતુર્થીની શરૂઆત છે, અલગ અલગ પ્રતિમાનું સ્થાપન છે, આપના ઘરે ડાયમંડના ગણેશ બિરાજમાન કરે, શું ખાસિયત છે?
એ આપણે ડાયમંડના ગણેશ એટલે આપણે આ જો કોઈ પણ વસ્તુ જોઈએ તો એક એક અનમોલ ચીજ તરીકે ડાયમંડ આવે. ડાયમંડ લાખો વર્ષ જૂનો હોય છે. ડાયમંડને બનતા લાખો વર્ષ બનતા લાગતા હોય છે. તો લાખો વર્ષ જૂની પ્રતિમા ગણપતિના સંપૂર્ણ આકારવાળી અને તે પણ જમણી સૂંઢના ગણપતિ દાદા, એટલે જમણી સૂંઢના ગણપતિ દાદાને સિદ્ધિ વિનાયકના એક સ્વરૂપ માનવામાં આવે છે. અને એ પણ પાછા ડાયમંડ એક ટ્રાન્સપરન્ટ ડાયમંડ છે, જે આપણે માનો સંપૂર્ણ આકાર ટ્રાન્સપરન્ટ ડાયમંડ ને જમણી સૂંઢ, એક એક સોનામાં સુગંધ ભળે તેમ અમારા ઘરે એક આ દુર્લભ દાદા એક અમને મળ્યા છે. તો બહુ સૌભાગ્યની વાત કરીએ છીએ કે ભાઈ ખૂબ કિસ્મતવાળા હોય ત્યારે આવા દાદા એક મળે.
શું કહેશું, કઈ રીતે દસ દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે ને ત્યારબાદ જ્યારે વિસર્જનના દિવસે કઈ રીતની પ્રક્રિયા કરવામાં આવે?
અ, દર વર્ષની જેમ ગણપતિની સ્થાપના કરવામાં આવે છે, તેમની પૂજા અર્ચના, આરતી, થાળ વગેરે કરવામાં આવે છે અને ખૂબ જ આસ્થાથી અને શ્રદ્ધાથી અમે ગણપતિનું પૂજન કરીએ છીએ.
પરિવારમાં આ દુર્લભ ગણેશને લઈને કેટલો ઉત્સાહ અને ખાસ કરીને જે ડાયમંડના ગણેશ છે તેની કિંમત શું આપવામાં આવે?
આમાં ડાયમંડના ગણેશજી સાથે અમારી લાગણી અને આસ્થા જોડાયેલી છે. લાગણી અને આસ્થાની કોઈ કિંમત ના હોઈ શકે, પણ ગણપતિ દાદાના આગમનથી અમારા ઘર પરિવાર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહે છે. આ ઘરની અંદર અમારી ત્રીજી પેઢી ચાલુ ચાલી રહી છે અને એક છત નીચે બધા સુખ શાંતિથી રહીએ છીએ, એ અમારા સૌભાગ્ય છે.
બિલકુલ, લાગણી અને આસ્થાની કોઈ કિંમત ન હોઈ શકે, તે જ કારણ છે કે પરિવાર આ ડાયમંડના ગણેશની કિંમત આંકવા માટે તૈયાર નથી. પરંતુ જે પ્રમાણે દસ દિવસ સુધી આ ડાયમંડના ગણેશની ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવશે અને ત્યારબાદ છે તે અગિયારમા દિવસે જે પ્રમાણે ગણેશ વિસર્જન કરવામાં આવે છે તે દિવસે આ ગણેશજીના પ્રતિમા ઉપર તાપી નદીના અમી છાંટના કરી અને ત્યારબાદ ફરી છે તે જે છે તે લોકરમાં મૂકી દેવામાં આવશે. તે પ્રકારની પ્રક્રિયા પણ જે પરિવાર તરફથી કરવામાં આવશે. પરંતુ સુરતના આ પરિવાર પાસે રહેલા આ દુર્લભ ડાયમંડ ગણેશ છે તે લોકોમાં પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.